ભૂલથી પણ ન કરતા નહાતી વખતે આ પાંચ ભૂલો, નહીંતર પડી શકે છે ભારે. ધ્યાન રાખજો, ક્યાંક તમારા ઘરના વડીલનું સ્નાન અંતિમ સ્નાન ન બની જાય. આ પાંચ જીવલેણ આદતો આજે જ બદલો. નમસ્કાર મિત્રો, અમારી ચેનલ નિરોગી હેલ્થ ટિપ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. શું તમે ક્યારે વિચાર્યું છે કે ઘરની સૌથી સુરક્ષિત ગણાતી જગ્યા એટલે કે બાથરૂમ આપણા વડીલો માટે એક જીવલેણ છટકું બની શકે છે? એક એવી સામાન્ય અને રોજિંદી ક્રિયા, નહાવું, જે તાજગી આપવા માટે હોય છે, તે કેવી રીતે અચાનક હાર્ટ એટેક કે બ્રેઇન સ્ટ્રોકનું કારણ બની શકે છે? આ એક કડવું પણ ચોંકાવનારું સત્ય છે. ઘણીવાર આપણે સાંભળીએ છીએ કે કોઈ વૃદ્ધ વ્યક્તિ બાથરૂમમાં લપસી ગયા અને મૃત્યુ પામ્યા. પણ શું ખરેખર કારણ માત્ર લપસી જવાનું હતું કે પછી પડદા પાછળ કોઈ બીજું, વધુ ગંભીર કારણ છુપાયેલું છે? આજે હું એ રહસ્ય પરથી પડદો ઉઠાવવા જઈ રહી છું. હું તમને નાહવા સાથે જોડાયેલી પાંચ એવી ઘાતક ભૂલો વિશે જણાવીશ જે આપણા વડીલો અજાણતામાં વર્ષોથી કરતા આવ્યા છે અને જે સીધી તેમના હૃદય અને મગજ પર હુમલો કરે છે. જો તમારા ઘરમાં પણ 60, 65 કે 70 વર્ષથી વધુ ઉંમરના સભ્યો છે, તો આ વિડિયો તેમની જિંદગી બચાવી શકે છે. આ માહિતીને ભૂલથી પણ અવગણશો નહીં, કારણ કે એક નાનકડી જાણકારી કોઈનો જીવ બચાવી શકે છે. તો ચાલો, આ વિડિયોને અંત સુધી ધ્યાનથી જોઈએ અને સમજીએ. અને હા, જો તમે તમારા પરિવારના સ્વાસ્થ્ય પ્રત્યે સજાગ છો, તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન દબાવી દો, જેથી આવી જીવનરક્ષક માહિતી તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. મિત્રો, વાત એમ છે કે જેમ જેમ આપણી ઉંમર વધે છે, તેમ તેમ આપણી આદતો તો જૂની જ રહે છે, પરંતુ આપણું શરીર અંદરથી બદલાઈ જાય છે. જે શરીર યુવાનીમાં પથ્થર જેવું મજબૂત હતું, તે હવે કાચ જેવું નાજુક બની જાય છે. ખાસ કરીને હૃદય, મગજ અને લોહીની નળીઓ અત્યંત સંવેદનશીલ થઈ જાય છે. આવી સ્થિતિમાં નહાવાની એક સામાન્ય આદત પણ જીવલેણ સાબિત થઈ શકે છે, જેનાથી heart attack, brain stroke, blood પ્રેશરમાં અચાનક ઘટાડો કે વધારો જેવી ગંભીર સમસ્યાઓનું જોખમ અનેક ગણું વધી જાય છે. ચાલો, એક પછી એક એ ભૂલોને સમજીએ અને તેનાથી બચવાના ઉપાયો પણ જાણીએ. ભૂલ નંબર 1: ખોરાક અને સ્નાનનો ખોટો સમય. આ સૌથી સામાન્ય પણ સૌથી ખતરનાક ભૂલ છે. ઘણા વડીલોની આદત હોય છે કે સવારે ઉઠતાની સાથે ચા નાસ્તો કર્યા વગર સીધા નાહવા જતા રહે છે અથવા તો ભરપેટ જમ્યા પછી તરત જ સ્નાન કરી લે છે. આ બંને આદતો હૃદય માટે ટાઈમ બોમ્બ સમાન છે. કેવી રીતે ખતરનાક છે? 1. ખાલી પેટે નહાવું. જ્યારે તમે આખી રાત ભૂખ્યા રહ્યા પછી સવારે ખાલી પેટે નહાવા જાઓ છો, ત્યારે શરીરનું બ્લડ શુગર લેવલ પહેલેથી જ ઓછું હોય છે. ઠંડા કે સામાન્ય પાણીના સંપર્કમાં આવતા જ બ્લડ પ્રેશર અચાનક ઘટી શકે છે, જેને હાઇપોગ્લાયકેમિયા પણ કહી શકાય, જેનાથી તીવ્ર ચક્કર આવી શકે છે, આંખે અંધારા આવી શકે છે અને વ્યક્તિ બાથરૂમમાં જ બેભાન થઈને પડી શકે છે. 2. જમ્યા પછી તરત નહાવું. જ્યારે આપણે ખોરાક લઈએ છીએ, ત્યારે આપણું શરીર બધી શક્તિ અને લોહીનો પ્રવાહ પેટ તરફ કેન્દ્રિત કરે છે, જેથી ખોરાકનું પાચન સારી રીતે થઈ શકે. એ સમયે હૃદય અને મગજમાં લોહીનો પ્રવાહ થોડો ઓછો હોય છે.
હવે કલ્પના કરો, આ સ્થિતિમાં તમે શરીર પર ઠંડુ પાણી રેડો છો. શરીરનું તાપમાન અચાનક ઘટતા શરીર તેને જાળવી રાખવા માટે લોહીનો પ્રવાહ ચામડી તરફ ધકેલે છે. આનાથી પેટમાંથી લોહીનો પ્રવાહ હટી જાય છે અને પાચન ક્રિયા ખોરવાઈ જાય છે. સાથે જ હૃદય પર બેવડો બોજ આવે છે, જેનાથી હાર્ટ એટેકનું જોખમ વધી જાય છે. તો સાચો ઉપાય શું છે? 1. સવારે ઉઠીને ક્યારેય ભૂખ્યા પેટે ન નહાવું. પહેલાં હળવો નાસ્તો, જેમ કે એક કપ ચા અને બે બિસ્કિટ અથવા થોડા ફળ ખાધા પછી અડધો કલાક રહીને સ્નાન કરો. 2. ભરપેટ ભોજન કર્યા પછી ઓછામાં ઓછા 1થી 1.5 કલાકનો સમય જવા દો. શરીરને પાચન માટે પૂરતો સમય આપો અને પછી જ સ્નાન કરવા જાઓ. ભૂલ નંબર 2, ઠંડા પાણીનો સીધો માથા પર પ્રહાર. આજે પણ ઘણા વડીલો માને છે કે ઠંડા પાણીથી નાહવાથી શરીરમાં સ્ફૂર્તિ આવે છે. યુવાનીમાં આ વાત કદાચ સાચી હશે, પણ વૃદ્ધાવસ્થામાં આ આદત જીવલેણ બની શકે છે. ખાસ કરીને સવારે ઉઠતાની સાથે જ સીધી ઠંડા પાણીની ડોલ માથા પર નાખવી કે શાવર નીચે ઊભા રહી જવું એ હૃદયને સીધો આંચકો આપવા બરાબર છે. કેવી રીતે ખતરનાક છે? 1. આપણું શરીર એક ચોક્કસ તાપમાન પર કામ કરે છે. જ્યારે માથા પર અચાનક ઠંડુ પાણી પડે છે, ત્યારે મગજને આંચકો લાગે છે અને શરીરને બચાવવા માટે તે લોહીની નળીઓને ઝડપથી સંકોચી દે છે. આનાથી બ્લડ પ્રેશર અચાનક વધી જાય છે, હૃદયના ધબકારા અનિયમિત થઈ જાય છે અને જે લોકોનું હૃદય પહેલેથી જ નબળું છે તેમને હાર્ટ એટેક કે બ્રેઇન સ્ટ્રોક આવી શકે છે. ઘણા કિસ્સાઓમાં આ આઘાત એટલો તીવ્ર હોય છે કે વ્યક્તિનું ઘટના સ્થળે જ મૃત્યુ થઈ જાય છે. તો સાચો ઉપાય શું છે? 1. સ્નાનની શરૂઆત હંમેશા પગના પંજાથી કરો. પહેલાં પગ પર પાણી નાખો, પછી ધીમે ધીમે ઘૂંટણ, જાંઘ અને કમર પર પાણી રેડો. ત્યારબાદ હાથ અને ખભા ભીના કરો અને છેલ્લે માથા પર પાણી નાખો. આનાથી શરીરને તાપમાન સાથે અનુકૂલન સાધવાનો સમય મળે છે અને કોઈ આંચકો લાગતો નથી. 2. પાણીનું તાપમાન ખૂબ ઠંડુ કે ખૂબ ગરમ ન હોવું જોઈએ. વડીલો માટે હંમેશા હૂંફાળું એટલે કે લ્યુકવોર્મ પાણી જ શ્રેષ્ઠ અને સૌથી સુરક્ષિત છે. ભૂલ નંબર 3, બાથરૂમમાં વધુ પડતો સમય વિતાવવો. કેટલાક વડીલોને લાંબા સમય સુધી, લગભગ 20થી 30 મિનિટ સુધી બાથરૂમમાં રહીને નહાવાની આદત હોય છે. તેમને લાગે છે કે આરામથી નાહવાથી થાક ઉતરશે, પણ હકીકતમાં આ આદત શરીરને અંદરથી નબળું પાડે છે. કેવી રીતે ખતરનાક છે? 1. વધુ સમય સુધી પાણીના સંપર્કમાં રહેવાથી શરીરનું તાપમાન ધીમે ધીમે ઘટવા લાગે છે, જેને હાઇપોથર્મિયા કહેવાય છે. શરીર ઠંડુ પડતા હૃદયને શરીરને ગરમ રાખવા અને લોહી પંપ કરવા માટે બમણી મહેનત કરવી પડે છે, જેનાથી હૃદય પર દબાણ વધે છે. 2. બંધ બાથરૂમમાં ગરમ પાણીના શાવરથી લાંબો સમય નાહવાથી ઓક્સિજનનું સ્તર ઘટી શકે છે, જેનાથી ગૂંગળામણ, ચક્કર અને બેભાન થવાનું જોખમ રહે છે. તો સાચો ઉપાય શું છે? વડીલોએ પોતાનો સ્નાનનો સમય 5થી 10 મિનિટ સુધી જ મર્યાદિત રાખવો જોઈએ. શક્ય હોય ત્યાં સુધી ઊભા રહીને ઝડપથી સ્નાન કરવું વધુ સુરક્ષિત છે. ખાસ કરીને શિયાળા અને ઉનાળાની ઋતુમાં જ્યારે તાપમાન ચરમસીમાએ હોય ત્યારે સ્નાનનો સમય બને તેટલો ઓછો રાખવો જોઈએ.
ભૂલ નંબર 4, સ્નાન માટે અયોગ્ય સમયની પસંદગી. ઘણા વડીલો શિસ્તના ભાગરૂપે બ્રહ્મ મુહૂર્તમાં, એટલે કે સવારે 4 કે 5 વાગે ઉઠીને નાહી લે છે, અથવા તો કેટલાક લોકો રાત્રિ સૂતા પહેલાં નહાવાનું પસંદ કરે છે. આધ્યાત્મિક દ્રષ્ટિએ આ યોગ્ય હોઈ શકે છે, પરંતુ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ સમય હૃદય માટે ખૂબ જ જોખમી છે. કેવી રીતે ખતરનાક છે? 1. વહેલી સવારે. સવારના સમયે આપણું બ્લડ પ્રેશર કુદરતી રીતે જ થોડું અનિયંત્રિત અને વધેલું હોય છે. એવામાં ઠંડા કે હૂંફળા પાણીથી નહાવાથી શરીરને જે આંચકો લાગે છે તે હૃદય અને મગજ બંને પર દબાણ વધારે છે. બીજું, મોડી રાત્રે. રાત્રે નહાવાથી શરીરનું તાપમાન અચાનક ઘટી જાય છે, જે હૃદય અને મગજમાં લોહીના પરિભ્રમણને અસર કરી શકે છે. વળી જે વડીલોને સાંધાના દુખાવા કે શ્વાસની તકલીફ હોય તેમની સમસ્યા રાત્રે નહાવાથી વધી શકે છે. તો સાચો ઉપાય શું છે? 1. વડીલો માટે નહાવાનો સૌથી શ્રેષ્ઠ અને સુરક્ષિત સમય સવારે સૂર્યોદય પછી, એટલે કે સવારે 8 વાગ્યાથી 11 વાગ્યાની વચ્ચેનો છે. આ સમયે વાતાવરણ અને શરીરનું તાપમાન બંને સ્થિર હોય છે. બીજું, જો કોઈ કારણોસર રાત્રે નહાવું જ પડે તો ખૂબ જ હળવા ગરમ પાણીથી અને માત્ર 2-3 મિનિટમાં જ સ્નાન પતાવી લેવું જોઈએ. ભૂલ નંબર 5, સ્નાન પછી તરત જ શ્રમ કરવો. આ એક એવી ભૂલ છે જેના પર કોઈનું ધ્યાન જ નથી જતું. મોટાભાગના વડીલો નહાઈને તરત જ પૂજા કરવા, કપડાં ધોવા, કચરા પોતા કરવા કે બગીચામાં કામ કરવા જેવા કામોમાં લાગી જાય છે. આ આદત હૃદય માટે અત્યંત જોખમી છે. કેવી રીતે ખતરનાક છે? 1. નાયા પછી શરીરનું તાપમાન થોડું ઘટતું હોય છે અને નસો હળવી એટલે કે ડાયલેટ થયેલી હોય છે. આવી સ્થિતિમાં જો તમે તરત જ કોઈ શારીરિક શ્રમ કરો છો તો હૃદયને આખા શરીરમાં લોહી પહોંચાડવા માટે ખૂબ જ જોર લગાવવું પડે છે. આના કારણે શ્વાસ ચડી શકે છે, ધબકારા વધી શકે છે, છાતીમાં દુખાવો થઈ શકે છે અને કેટલાક કિસ્સાઓમાં વ્યક્તિ બેભાન પણ થઈ શકે છે. તો સાચો ઉપાય શું છે? નહાયા પછી ઓછામાં ઓછી 15-20 મિનિટ આરામ કરો, શાંતિથી બેસો, શરીરને ટુવાલથી બરાબર સૂકવો અને હળવા કપડાં પહેરો. આ સમય દરમિયાન તમે એક કપ ગરમ ચા, દૂધ કે હૂંફાળું પાણી પી શકો છો. જ્યારે શરીરનું તાપમાન સામાન્ય થઈ જાય ત્યારબાદ જ બીજા કામોની શરૂઆત કરો. મિત્રો, આ 5 ભૂલો દેખાવમાં ભલે નાની લાગે, પણ તેની અસર ખૂબ જ ગંભીર છે. આપણે એ સમજવું પડશે કે આપણા વડીલોનું શરીર હવે યુવાની જેવું નથી રહ્યું. તેમનું હૃદય નાજુક છે, તેમની નસો કમજોર છે. આવી સ્થિતિમાં આપણી એક નાની બેદરકારી તેમના માટે જીવલેણ બની શકે છે. યાદ કરો, જ્યારે આપણે નાના હતા ત્યારે આપણા માતા પિતા આપણું કેટલું ધ્યાન રાખતા હતા. આપણને કેવી રીતે નવડાવવું, શું ખવડાવવું, દરેક વાતનું ધ્યાન રાખતા હતા.
આજે તેઓ વૃદ્ધ થયા છે અને હવે આપણી જવાબદારી છે કે આપણે તેમનું ધ્યાન રાખીએ. આ વિડિયો તેમને બતાવો, તેમને પ્રેમથી આ બધી વાતો સમજાવો, કારણ કે નહાવું એ માત્ર શરીરની સફાઈ નથી, એ આપણા સ્વાસ્થ્ય અને જીવન સાથે જોડાયેલો એક મહત્વપૂર્ણ મુદ્દો છે. મને આશા છે કે આ માહિતી તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. જો તમને આ જાણકારી સારી લાગી હોય તો આ વિડીયોને એક લાઇક આપીને અમારો ઉત્સાહ વધારજો અને હા, આ વિડીયોને તમારા પરિવારના વોટ્સએપ ગ્રુપમાં અને દરેક મિત્ર સુધી પહોંચાડજો, જેથી વધુને વધુ લોકો જાગૃત થઈ શકે અને કોઈના જીવનને બચાવી શકાય. હવે મને કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમારા ઘરમાં વડીલો આમાંથી કઈ આદતનું પાલન કરે છે અને આ વિડીયો જોયા પછી તમે તેમને પ્રેમથી શું સમજાવશો અને તમે આ વિડીયો દુનિયાના કયા ખૂણેથી, કયા શહેર કે ગામમાંથી જોઈ રહ્યા છો તે પણ જણાવજો. તમારા પ્રતિભાવો મને વધુ સારા વિડીયો બનાવવા માટે પ્રેરણા આપે છે. તો મિત્રો, ફરી મળીશું એક નવી અને ઉપયોગી માહિતી સાથે. તમે સૌ તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.